ઘણા વખતથી વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે એક મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો હતો અને એ જ હતો કે શું કેનેડાથી હવે ગુજરાતીઓને પાછું આવવું પડશે કે કેમ? પરંતુ હવે આ બધાની વચ્ચે કેનેડાના પીએમ છે જસ્ટિન ટ્રુડો, તેમનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે ઇમિગ્રેશનને લઈને સૌથી મોટો ખુલાસો કર્યો છે. શું છે સમગ્ર વાત અને ગુજરાતીઓને હવે ક્યારે પાછું ફરવું પડશે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Canada દેશ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહ્યો હતો, તે પછી ભારત સાથેના તેના સંબંધો હોય કે પછી ઇમિગ્રેશનને લઈને થતી વહેતી ચર્ચાઓ હોય, આ બધાની વચ્ચે હવે ત્યાંના પીએમ છે જસ્ટિન ટ્રુડો, તેમનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. જસ્ટિન ટ્રુડો દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે લોકો ઇમિગ્રેશનને 2થી 3 વર્ષમાં ધીરે ધીરે કરીને ખાલી કરવાના છીએ, એક ઝાટકે અમે કોઈ પણ ઇમિગ્રેશનને પાછા નહીં કરીએ. એટલે અત્યાર સુધી જે અટકળો ચાલતી હતી કે કેનેડાથી વિદ્યાર્થીઓ પરત ફરી શકે છે પોતાના દેશ એટલે કે ગુજરાત અને ભારત આવી શકે છે, તે બધાની પીએમ ટ્રુડોએ ચૂપી તોડી દીધી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પીએમ ટ્રુડો અત્યાર સુધી અનેક એવા નિવેદનો આપતા હતા, પરંતુ તેમને કોઈ સ્પેસિફિક વિઝાને લઈને અથવા તો પછી ત્યાંના નિયમોને લઈને કોઈ જ નિવેદન નહોતું આપ્યું. પરંતુ હવે આ બધાની વચ્ચે તેમણે કહી દીધું છે કે કેનેડામાં ઇમિગ્રેશનને ખાલી કરવામાં જરૂર આવશે, પરંતુ તેને લગભગ ખાલી કરતા 2થી 3 વર્ષ થઈ શકે છે. એટલે કે જો તમારી પાસે કેનેડાના સરખા વિઝા છે અથવા તો પછી તમારી પાસે ત્યાંના વર્ક પરમિટ છે અને પીઆર છે, તો તમને ત્યાંથી કોઈ જ હલાવી નહીં શકે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સૌથી પહેલાં તો જસ્ટિન ટ્રુડોએ જે વાત કરી હતી તેના વિશે વાત કરવામાં આવે તો જસ્ટિન ટ્રુડોએ એક વાત એકદમ ચોખ્ખી કહી દીધી છે કે કેનેડામાં જેટલી પણ અફવાઓ ફેલાતી હતી કે હવે ગુજરાતીઓ અથવા તો જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ છે તેમને પોતાના વતન પાછું આવવું પડશે, પરંતુ આ બધાની વચ્ચે જેટલી પણ અટકળો હતી તેની ચૂપી તોડીને જસ્ટિન ટ્રુડોનું સૌથી મોટું નિવેદન કહી શકાય કે તેમણે કહ્યું છે કે 2-3 વર્ષ સુધી પછી આ જે ઇમિગ્રેશન છે તેને ખાલી કરવામાં આવશે તરત જ, એટલે કે એક ઝાટકે કોઈ પણ લોકોને પોતાના વતન અને જે પોતાને ઘરે જવાનું છે તેવી શક્યતાઓ ઊભી કરવામાં નહીં આવે. કારણ કે અત્યાર સુધી કેનેડા એટલા માટે ચર્ચામાં રહ્યું હતું કે ત્યાં જેટલા પણ લોકો છે તે દરેક લોકોને કદાચ પોતાના વતન પાછું આવવું પડે તેવી શક્યતાઓ હતી. પરંતુ હવે આ બધાની વચ્ચે પીએમ જસ્ટિન ટ્રુડોનું સૌથી મોટું નિવેદન આવ્યું છે અને આ નિવેદન છે જાણે સમગ્ર વાત છે તેને વધુ વાચા મળી હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે ગુજરાતી વિદ્યાર્થીઓને એવું જ હતું કે જો વિઝાના નવા નિયમ નહીં આપવામાં આવે, તેની સાથે જ કેનેડિયન સરકાર જો પોતાના નિયમ નહીં બદલે તો કદાચ તે લોકોને પણ પોતાના વતન પાછું આવવું પડે તેવી શક્યતાઓ હતી. પરંતુ હવે પીએમએ જ્યારથી આ સૂચના જારી કરી છે અથવા તો પીએમનો જ્યારથી આ નવો નિયમ લાગુ પડ્યો છે તે બાદ તેમણે તરત જ જણાવ્યું છે કે જેટલા પણ ઇમિગ્રન્ટ્સ છે તેને ધીરે ધીરે ખાલી કરવામાં આવશે. જે લોકો ગેરકાયદેસર રીતે જતા હશે અથવા તો પછી જેની પાસે કોઈ ડોક્યુમેન્ટ નહીં હોય તે લોકોને હવે ધીરે ધીરે પોતાના વતન મોકલવામાં આવશે. એક સાથે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ ઇમિગ્રેશન લાગુ કરવામાં નહીં આવે.
આની સામે જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં પણ અત્યારે હાલ એવી જ પરિસ્થિતિ ચાલી રહી છે. અમેરિકામાં જ્યારથી ટ્રમ્પ ચૂંટાયા છે તે બાદ અત્યારે હાલ કડકભર્યા નિયમો છે ઇમિગ્રેશનને લઈને તે લાદવામાં આવી રહ્યા છે અને ટ્રમ્પે આની સમગ્ર જવાબદારી ટોમ હોમનને સોંપી છે અને ટોમ હોમન પણ ટ્રમ્પની જેમ આ વિષયને લઈને કટ્ટર વલણ ધરાવે છે. જોકે કેનેડાના પીએમએ તો આ બાબતને લઈને પોતાની સ્પષ્ટતા આપી દીધી છે, પરંતુ હવે અમેરિકામાંથી ઇમિગ્રેશનને લઈને આની સ્પષ્ટતા ક્યારે આવશે તે આગામી સમય બતાવશે. પરંતુ અત્યારે જેટલી પણ અટકળો ચાલતી હતી કે કેનેડાથી લગભગ ગુજરાતીઓને પોતાના વતન પાછું આવવું પડશે, તે અટકળોમાં ક્યાંક હવે ગેપ આવ્યો છે, એટલે કે એક અંત આવ્યો છે. અને આ બધાની વચ્ચે પીએમ જસ્ટિન ટ્રુડો છે તેમનું સૌથી મોટું નિવેદન કહી શકાય કે તેમણે કહ્યું છે કે અત્યારે હાલ જે ઇમિગ્રેશન છે તેને ધીરે ધીરે, એટલે કે 2થી 3 વર્ષ સુધીમાં ખાલી કરવામાં આવશે. કોઈ પણ ઇમિગ્રેશન એક ઝાટકે નહીં થાય. એટલે અત્યારે ગુજરાતીઓને ત્યાં એક ચિંતા સતાવી રહી હતી. એ ચિંતા એ જ હતી કે શું તેમને પણ હવે ગુજરાત પાછું ફરવું પડી શકે છે કે કેમ? તે બધી વાતનો હવે અંત આવ્યો છે અને આ જ વિષય ઉપર અત્યારે હાલ જસ્ટિન ટ્રુડો છે તેમની એક સૌથી મોટો નિયમ કહી શકાય કે તેમનું એક સૂચના કહી શકાય તે તેમણે બહાર પાડી છે. પરંતુ અત્યારે જો કેનેડામાં ગુજરાતીઓના પરિસ્થિતિની વાત કરવામાં આવે તો કેનેડામાં અત્યારે ગુજરાતીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. સુરક્ષાની વાત હોય, જોબની વાત હોય કે પછી ત્યાં રહેવાની વાત હોય, દરેક વસ્તુમાં અત્યારે હાલ ગુજરાતીઓને ખૂબ સર્વાઈવ કરવું પડી શકે તેવું છે. એક રિપોર્ટ પ્રમાણેની વાત કરવામાં આવે તો એક રિપોર્ટ પ્રમાણે એવું પણ હતું કે જો ગુજરાતીઓને ત્યાં સર્વાઈવ કરવું હોય તો તેમને એક સાથે બે જોબ કરવી ખૂબ જરૂરી છે. પરંતુ હવે આ બધાની વચ્ચે કદાચ એવી પણ આશા કહી શકાય અને એક એવા સારા સમાચાર કહી શકાય કે તેમને અત્યારે ને અત્યારે તો પોતાના વતન પાછું નહીં જ આવવું પડે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.